રજૂઆતો હતી કે નર્મદા જિલ્લાના તમામ તાલુકાઓમાં ટીડીઓની સૂચનાથી જે કર્મચારીઓ બીજેપી સભ્ય ઝુંબેશ જે ચલાવી રહ્યા છે એને અટકાવો, તો એ રજૂઆતને ધ્યાને રાખીને તમે અમને કીધું કે તમે જાતે આવો, તો તમારી સાથે આજે અમે આવ્યા અને તમારી રજૂઆતને લઈને કલેક્ટર સાહેબ, ડીડીઓ સાહેબ, એસપી સાહેબ અને ડીઆરડીના નિયામક શ્રી અને પાંચે તાલુકાના ટીડીઓ શ્રીની ઉપસ્થિતિમાં અમે ચર્ચાઓ કરી. અમે છ આગેવાન અંદર જઈને ત્યારે એમને આપણે બધા પુરાવા પણ રજૂ કર્યા. જેમ કે મારા ડેડિયાપાડાના ટીડીઓએ સોમવારે 9 તારીખે તમામ મનરેગાના સ્ટાફની મિટિંગ લીધી, તલાટીઓની મિટિંગ લીધી, ડીઆરડીના કર્મચારીઓની મિટિંગ લીધી અને કડક સૂચના આપી કે ડીડીઓની સૂચના છે અને આ મનરેગાનો 13,000નો લક્ષ્યાંક, તલાટીઓનો 15,000નો લક્ષ્યાંક અને ડીઆરડીના આવાસવાળાના જેટલા પણ આવાસ આપ્યા છે એમને બધાને રજીસ્ટ્રેશન કરાવો, ટોયલેટ જેને મળ્યા છે એનું રજીસ્ટ્રેશન કરાવો, એમ કરીને સૂચના આપીને ઝુંબેશના રૂપે બીજેપી સભ્ય નોંધણીની કામગીરી ચાલુ છે અને રોજે સાંજે ફોલોઅપ લેવામાં આવે છે. ત્યારે એના વિરોધમાં આપણે બધા આજે ભેગા થયા. આપણે શાંતિપૂર્વક જ રજૂઆત કરવા માટે અહીંયા આવતા હતા. હું પણ તમારા લોકો ચૂંટાયેલો પ્રતિનિધિ છું. મારા અધિકારો, સંવિધાને આપેલા અધિકારો હું પોતે સારી રીતે જાણું છું. આપણે બધા વેલ ગ્રેજ્યુએટ લોકો છે, છતાં એ પોલીસ દ્વારા ગેટ બંધ કરી દેવામાં આવે છે, દરવાજા બંધ કરી દેવામાં આવે છે, કલેક્ટર સાહેબ નથી એવી ખોટો ભ્રમ ફેલાવવામાં આવે છે. ત્યારે આજના આ મંચ પરથી હું કહેવા માંગુ છું, પોલીસ વિભાગના અધિકારીઓને પણ તમારે કાયદો અને વ્યવસ્થા જાળવવાનું કામ કરવાનું છે. અમે અત્યાર સુધી 10 વર્ષથી સામાજિક લડત ચલાવીએ છીએ. કેવડિયા હોય, નર્મદા હોય કે તમામ પ્રકારની લડાઈઓ, ગાંધીનગરમાં પણ અમે હક અધિકારની લડાઈઓ માટેના ધરણા પ્રદર્શન કર્યા છે. અમે અને અમારા સમાજે ક્યારે પણ કોઈ સરકારી મિલકત કે ખાનગી મિલકતને એક રૂપિયાનું પણ અમે નુકસાન નથી કર્યું. ત્યારે આ કલેક્ટર ઓફિસ આ નર્મદા જિલ્લાના લોકોની સેવા માટે છે, આ કોઈના બાપની પેઢી નથી. છતાં આપણને રોકવામાં આવે છે. ત્યારે આવનાર દિવસોમાં આપણે જાગવું પડશે. એ હું મારા જેવા ધારાસભ્ય હોય કે તલાટીથી લઈને કલેક્ટર સુધીના અધિકારીઓ હોય, બધાનો પગાર પ્રજાના પરસેવાના ટેક્સમાંથી આવે છે, એટલે અમે બધા નોકર છે. અમે બધા પ્રજાના નોકર છે. હું પણ એમાં આવી જાઉં, મને પણ પ્રજાના પૈસાનો પગાર મળે છે અને કલેક્ટરથી લઈને તલાટી સુધીના જેટલા પણ કર્મચારીઓ છે બધા પ્રજાના નોકર છે. કોઈએ સાહેબ બનીને બેસવાની હિંમત નહીં કરવી જોઈએ અને પ્રજાની સેવા કરવાનું માત્ર કામ કરવું જોઈએ. ત્યારે આ કર્મચારીઓ જેમણે પણ બીજેપી સભ્ય નોંધણીની ઝુંબેશ ચલાવેલી છે એમને આજે હું કહેવા માંગુ છું, તમારા પર ત્રેવડ હોય તો તમે આ ખુરશીઓ ખાલી કરી તમે બીજેપીની કમલમમાં બેહો, સભ્ય બનો અને ચૂંટણી લડો, તો તમને અમે ખબર પાડી દઈશું કે આ આદિવાસી કોણ છે.
આ આદિવાસી વિસ્તારમાં આદિવાસી વિરોધી માનસિકતા ધરાવતા અધિકારીઓ આ બધું કરી રહ્યા છે. જો 5 દિવસની અંદર આ લોકો પર જો કાયદેસરની કાર્યવાહી નહીં થશે તો દિન 5 પછી આ કલેક્ટર કચેરી હોય, એસપી કચેરી હોય કે જિલ્લા પંચાયત હોય, બધાનો ઘેરાવો આદિવાસી સમાજ અહીંયા આવીને કરશે. એક બાજુ નર્મદા જિલ્લામાં આધાર સેવા કેન્દ્રો નથી, લોકો રાત પડે ને રાતે 2 વાગ્યાના ત્યાં આધાર કાર્ડ અપડેટ કરવા માટે લાઈન પર ઊભા છે, કેવાયસી માટે બાળકોને લઈને લાઈન પર ઊભા છે, રેશન કાર્ડનું સર્વર નથી ચાલતું, આયુષ્માન કાર્ડના સર્વર નથી ચાલતા. અમારા ડેડિયાપાડામાં સબ ડિસ્ટ્રિક્ટ હેલ્થ સેન્ટર છે, ત્યાં એક્સરે જેવું મશીન પણ નથી ચાલતું અને આ લોકોને સભ્ય નોંધણીમાં બધા કર્મચારીઓને મૂક્યા છે. ત્યારે
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.